દક્ષિણ આફ્રિકામાં ત્યારે ગાંધીજીનો સત્યાગ્રહ શરૂ થઈ ગયો હતો. બારિસ્ટર ગાંધી ટોલ્સ્ટોય પંથી થઈ ચૂક્યા હતા. જનરલ સ્મટ્સ અને બોથા તેમના તરફ ભયની નજરથી જોતા શરૂ થઈ ગયા હતા. ફિનિક્સમાં તેમણે ઇન્ડિયન ઓપિનિયન શરૂ કરી દીધું હતું. મેં તે પત્રમાં લખવા માંડ્યું. બાપુની નજર મારા પર ખેંચાણી અને તેમને જે દાવાનળ આજે દક્ષિણ આફ્રિકામાં પ્રગટ્યો છે તે દાવાનળ એક દિવસ પૂર્વ આફ્રિકામાં પ્રગટ થશે એ વાતની પ્રતીતિ થઈ. મારો પત્ર વ્યવહાર તેમના સાથે શરૂ થયો અને સને 1911માં હું તેમને પ્રથમ ડરબનમાં મળ્યો. તેમની સાથે ફર્યો અને હું તેમનો ભક્ત થઈ ગયો. પૂજ્ય કસ્તુરબા સાથેનો તેમનો કડક વર્તાવ, બાળકો પ્રત્યે પૂરતો સ્નેહ છતાં પોતાના વિચારો તેમના પર લાદવાનો તેમનો આગ્રહ જોઈ હું તો ભયભીત થતો. ક્વચિત મારી રીતે હું તેમને કહી લેતો ત્યારે મને કહેતા કે ત્યારે બનાવો સૌને સાહેબો, ગુલામોની સંખ્યામાં એટલો વધારો. મને કશું સમજાતું ન હતું. પછી તો તેમના સાથીઓ હેનરી પોલાક, સુરેન્દ્ર મેડ, શેલત, સુરતના પ્રાગજી ખંડુભાઈ દેસાઈ, બારિસ્ટર ગોડફ્રે અને શેઠ રુસ્તમજીની મંડળી સાથે હું ભળી ગયો અને બાપુના સૂચનથી અમે ઈસ્ટ આફ્રિકન ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના કરી. સને 1914માં શ્રી ગોપાળકૃષ્ણ ગોખલે ગાંધીજીના સત્યાગ્રહ અને દક્ષિણ આફ્રિકાના હિન્દીઓની પરિસ્થિતિ જાતે જોવા પધાર્યા. પૂજ્ય બાપુ તો પોતાની સરદારી છોડી ગોખલેની પ્રતિમા દક્ષિણ આફ્રિકાના ગોરાઓમાં કેમ ઊંચી આવે એ પ્રવૃત્તિમાં જ પડી ગયા અને પોતે તો ગોખલેની પરિચારિકા નર્સ હોય તેમ વર્તવા લાગ્યા. ગોખલેની તબિયત સારી રહેતી નહોતી, તેથી તેમને મોમ્બાસા લગી વળાવવા બાપુ તે સાથે જંગબાર પધાર્યા અને અમે તેમનું સ્વાગત કરવા ખૂબ તૈયારીઓ કરી હતી. બપોરે 12 બજે સ્ટીમર બંદરે નાંગરી એટલે અમે સૌ સ્ટીમર ઉપર ગયા. ગોખલેને હારારોપણ કર્યું, પણ ગાંધીજી ક્યાં? અમને તો ગોત્યા ન જડ્યા. એ તો એક સામાન્ય મછવામાં બંદર ઉપર ઉતરી ગયા હતા. અમે મૂંઝાયા. બંદર પર હજારો માણસોની મેદની ભેગી થઈ ગઈ હતી. કરવું શું? હું ગોખલેજીને લોન્ચમાં સ્વાગત સમિતિના અન્ય સભ્યો સાથે બેસાડી બીજા મછવામાં ગાંધીજીને ગોતવા નીકળી પડ્યો. બાઇસિકલ પર ચડી ગોતતા ગોતતા શાક માર્કેટમાં પહોંચો. ત્યાં મેં એક મજૂર જેવા પોશાકમાં તેમને ગોતી લીધા. પોતે ગોખલેજી માટે મોસંબી, લીંબુ વગેરેની ખરીદી કરતા હતા. મેં તેમને પૂછ્યું, આપ ગાંધીજી કે? તો કહે, હા, હું મોહનદાસ. પણ મેં કહ્યું, આપની સૌ રાહ જોઈએ છીએ, આપ પધારો. તો કહે, મારી રાહ શા માટે જોવી જોઈએ? સ્વાગત તો ગોખલેજીનું કરવાનું છે, હું તો તેમની તબિયતની દેખભાળ કરનાર છું. મારા બહુ આગ્રહથી મોસંબી લીંબુની ટોપલીઓ ત્યાં જ રખાવી હું તેમને પગે ચાલી સ્વાગત સાથે તેડી ગયો, કારણ કે તેઓ રિક્ષોમાં બેસે નહીં.
તેમણે હસતે હસતે પ્લેટફોર્મ પર સ્થાન લીધું ત્યારે હિન્દીઓ તો હોય જ, પરંતુ આરબો અને સ્વાહિલીઓ અને ધોળા મિશનરીઓએ તેમને જે પ્રેમથી વધાવ્યા તે દ્રશ્ય આજે પણ મારી આંખો પાસેથી દૂર થઈ શકતું નથી. કોણ જાણતું હતું કે આ દક્ષિણ આફ્રિકાનો ઐચ્છિક ગિરમિટીયો મજૂર વિશ્વવંદનીય ભારતનો રાષ્ટ્રપિતા થવાનો છે? સાંજે સ્ટીમર પર અમે સૌ તેમને વિદાય આપવા ગયા. માનવ મેળો મેલી મને તે મારા ખભા પર હાથ રાખી બીજા ડેકને છેડે તેડી ગયા અને પૂર આફ્રિકામાં ઝાંઝીબાર, મોમ્બાસા, નૈરોબી અને યુગાન્ડામાંના અને તે વખતે તો હજુ જર્મન પૂર આફ્રિકાના શહેરો દારેસલમ, મફિયા, ટુબોરા, મોઆન્ઝા, લિંડી, મિકિંદાની વગેરે સ્થળોના હિન્દીઓની પરિસ્થિતિથી વાકેફ થવા પ્રશ્નો પૂછવા લાગ્યા. છેલ્લે મને કહ્યું, અંતાણી, અહીં પણ યા તો સ્વમાન જાળવવા મરવા તૈયાર થજો, સૌને તૈયાર કરજો, યા ઘાસડા પોટલા બાંધી ઘર ભેળા થવા તૈયાર થઈ જજો. હું તો રાષ્ટ્રવાદ અને હિન્દીઓની પૂર આફ્રિકાની ખીલવણીમાંના હિસ્સાના ગર્વમાં ચકચૂર માણસ આ સંદેશા પર હસવા લાગ્યો. મારું હસવું આજે રડવું થઈ રહ્યું છે. તરત જ પ્રથમ વિશ્વયુદ્ધ શરૂ થયું. હું બ્લેકઆઉટવાળી સ્ટીમરમાં હિન્દ આવ્યો. બાપુ તો ઉપડી ગયા હતા ઇંગ્લેન્ડ લડાઈમાં બ્રિટિશને મદદ આપવા. પોતે સ્ટ્રેચર બેરર થયા અને અમને પૂર આફ્રિકાના કાર્યકરોને આજ્ઞા કીધી કે તમારે જનરલ સ્મટ્સની સરદારી નીચે જર્મન પૂર આફ્રિકાની લડાઈમાં સ્ટ્રેચર બેરર થઈ જવું. જનરલ સ્મટ્સ સાથે મારો પહેલો પરિચય બાપુએ પત્રથી આ રીતે સાધ્યો. ટાંગામાં અમે મરવા નીકળેલાની શુશ્રુષા કરવા નીકળ્યા. બાપુની એકે વાત અમને ગળે ઉતરતી ન હતી, છતાં કોણ જાણે કેમ તેમના ખેંચ્યા ખેંચાઈ જતા હતા. લડાઈમાં જર્મન પૂર આફ્રિકા જીતાયો અને તે લગભગ સઘળો મુલક હિન્દી સરકારની કામચલાઉ હકુમત નીચે આવ્યો. હંમેશ માટે તે હિન્દ સરકારની હકુમત તળે રહે એવા સંયોગો હતા. હું તે માટે પ્રયાસો કરવા લાગ્યો. ગોખલેજીના વસિયતનામામાં પણ તેમની સૂચના હતી. નામદાર આગાખાને તે માટે પ્રયાસ કર્યા હતા. હું મુંબઈ આવ્યો. મેં સભાઓ ભરવા માંડી. ત્યાં ચાર્લી એન્ડ્રુઝ પૂજ્ય બાપુનો સંદેશો મારા પાસે લાવ્યા. હું મણિભુવનમાં ગામદેવીમાં તેમને મળવા ગયો. મને હસતે હસતે પૂછવા લાગ્યા, કેમ જર્મન પૂર આફ્રિકાના રાજા થવું છે?
મેં કહ્યું, બાપુ, રાજા છઈએ તે મટવું નથી. ત્યારે ઇંગ્લેન્ડનું હિન્દમાંથી ખસેડી તમારે મુલક જોઈએ છે અને બીજા મુલકની વસ્તી પર તમારે રાજ કરવા જવું છે, એ કેમ ચાલે? આવી અનીતિ છોડી દો. હું આભો બની ગયો. તેમણે હિન્દ સરકારને તાર કર્યો કે તમે આપણા સુલેહ પરિષદના પ્રતિનિધિઓને સૂચના આપો કે અમને જીતાયેલ જર્મન પૂર્વ આફ્રિકાનો મેન્ડેટ નથી જોતો. સૂચના અપાઈ. જનરલ સ્મટ્સને જર્મન વેસ્ટ આફ્રિકા મળ્યો અને આપણે ટાંગેનિકા ખોયો. આ હતો પૂજ્ય બાપુજીનો સત્ય અને નીતિ માટેનો ભીષ્મ ત્યાગ. હું વિલે મોઢે પાછો ફર્યો. કોંગ્રેસની અમૃતસરની ઐતિહાસિક બેઠક વખતે સને 1919ના ડિસેમ્બર માસમાં મારો પૂજ્ય બાપુજી સાથેનો વધારે નિકટ સહવાસ. લગભગ 4 દિવસ અમે સાથે જ રહેલા. વિષય વિચારણી સભામાં બીજે દિવસે બેઠક શરૂ થાય ત્યારે સભા સમક્ષ મેલવા માટે એક પણ ઠરાવ બહુ ગરમા ગરમ રાત્રના 2 વાગ્યા લગેની ચર્ચા ચાલી પણ તૈયાર ન થઈ શક્યો. તેથી અચર્ચાસ્પદ ઠરાવ દરિયાપારના હિન્દીઓની સ્થિતિ પરનો તૈયાર કરવાનું કામ પંડિત મોતીલાલ નહેરુએ બાપુને સોંપ્યું. બાપુએ મને બરાબર 7 બજે બોલાવ્યો અને ઠરાવ હજામત કરાવતા કરાવતા હજામના સજૈયાની ઉગ્ર ઠંડી વચ્ચે સખત મશ્કરી કરતાં કરતાં લખાવ્યો. ત્યાં કેન્યા નૈરોબીથી ત્યાંના પ્રખર પત્રકાર શ્રી આચાર્ય આવ્યા અને અંગ્રેજીમાં બાપુ સાથે વાતચીત કરવા શરૂઆત કરી. તેમને નમ્રતાથી કહ્યું, આપણે હિન્દી છીએ, હિન્દુસ્તાનમાં છીએ, તો પોતાની ભાષામાં વાતો કરીએ તો? કહી મને કહ્યું, અંતાણી, આપણે તૈયાર કરેલ ઠરાવ આ ભાઈને વંચાવો, કદાચ તેમને કંઈ સૂચના કરવી હોય તો કરે. બાપુના ખરડા પર સૂચન કરનાર કમમાં કમ બાપુ નીચેના થોડા કદનો તો માણસ હોવો જોઈએ. બપોરે બેઠક મળી. બાપુએ ઠરાવ બહુ વિનમ્ર ભાષામાં રજૂ કર્યો. મેં અંગ્રેજી ભાષામાં સમર્થન કર્યું. પૂજ્ય બાપુના દક્ષિણ આફ્રિકાના સહચારી સ્વામી ભવાની દયાળે ઉગ્ર હિન્દી ભાષામાં વક્તૃત્વ કરી ઠરાવ પસાર કરાયો. મને બાપુએ અમૃતસરમાં સૂચન કર્યું કે આપણે તમારા પ્રશ્ન પર મુંબઈમાં જાહેર સભા ભરવાની છે. હું મુંબઈ આવ્યો. મારી સાથે પૂર્વ આફ્રિકાના મૂળ કચ્છ કેરાના યુગાન્ડાના તાજ વગરના રાજા ઓનરેબલ અબ્દુલ રસુલ અલીદના વિશ્રામ હતા. સર નારાયણ ગણેશ ચંદાવરકર પ્રમુખ હતા. પૂજ્ય પંડિત શ્રી મદન મોહન માલવિયાજી હાજર હતા.
શ્રી ચંદાવરકર તો પૂર આફ્રિકાના હિન્દીઓની ઝાટકણી જ કરવા માંડ્યા. બાપુશ્રીથી તે સહન થઈ શક્યું નહીં. મને બોલાવી કહ્યું કે હવે તમે આમને તમારી રીતે જવાબ આપો. હું ઊભો થયો. મારા ગજવામાં મગફળી હતી, તે થોડી બહાર જમીન પર પડી ગઈ. મેં બાં સામે કરી બોલવા માંડ્યું અને મગફળી પણ ઉપાડી ખાવા માંડી. સભામાં હસાહસ શરૂ થઈ. બાપુએ પોતે મગફળી ઉપાડી ખાવા માંડી. સભાને કહ્યું, અંતાણી લડવા હાથ લાંબા નથી કરતા, એ તો મગફળીના શોખીન છે, તે મગફળી ખાય છે. સભા મંત્રમુગ્ધ થઈ. બાપુને આ જીતથી આનંદ થયો, પણ પંડિત માલવીયાજીએ તો કહી દીધું કે સર નારાયણ, હવે તો નાઇટહુડ ફેંકી દો. કલકત્તામાં ખાસ કોંગ્રેસ લાલા લજપતરાયના પ્રમુખ પદે મળી. તેમાં હાજરી આપવા મને ખાસ પંડિત માલવીજીના આગ્રહથી બાપુએ હુકમ કર્યો. હું ગયો. બાપુના અસહકારના ઠરાવની શરૂઆત ત્યાં થઈ. વાતાવરણ એવું તો ઉગ્ર કે મને પૂર આફ્રિકાના હિન્દીઓ વતી બોલવા લાલા લજપતરાય સમય આપી શકે તેમ ન હતું. બીજે દિવસે બાપુએ લાલાજીને મને સમય આપવા પ્રાર્થના કરી. લાલાજીએ દિલગીરી દેખાડી, તેની સ્થિતિની કદર કરવા વિનંતી કીધી. બાપુએ મને ચિઠ્ઠી લખી કહેવરાવ્યું કે તમને વખત નહીં મળી શકે. મેં આ ચિઠ્ઠી માલવીજીને આપી. માલવીજીએ ફરી લાલાજીને આગ્રહ કરી મને સમય અપાયો. મારી સ્થિતિ કટંગી થઈ પડી. એક બાજુ ચિત્તરંજન દાસ અને તેની પછી એની બેસન્ટ વચ્ચે મને ઘુસાડ્યો. એ ઇતિહાસ છે કે 7 મિનિટને બદલે મને 17 મિનિટ મળી. બાપુ પ્રસન્ન થયા અને મને આશીર્વાદ આપ્યા. ઝાંઝીબારના હિન્દીઓનો વ્યાપાર નાબૂદ થઈ જાય તેવા કાયદાઓ સને 1935-37માં રજૂ થયા. મને ઇંગ્લેન્ડ અને હિન્દમાં તે બાબત ચળવળનું કામ સોંપાયું. ઇંગ્લેન્ડમાં કામ કરી હું હિન્દ આવ્યો. બાપુ મુંબઈમાં સભાનું પ્રમુખ પદ સ્વીકારે તો અસર પડે એમ સર પુરુષોત્તમદાસને લાગવાથી મને બાપુને સમજાવી મુંબઈ પધારવા વિનંતી કરવા વર્ધા મોકલ્યો. હું સાંજે 6 બજે તેમને મળવા ગયો. મને આવકારતા હસતા હસતા કહ્યું, કેમ હરિશ્ચંદ્ર, કેમ છો? રાજકારણમાં જૂઠું બોલવાની જરૂર પડે તેનો ઉપયોગ કરવાની કલામાં માનનારામાંનો હું એક માણસ છું. તે પોતે જાણતા. આ ચળવળમાં તમે હરિશ્ચંદ્ર છો કે પછી ગોરાઓને સામે એને કે એને પ્રકારે લડવાનું આ એક હથિયાર જ માત્ર છે. મેં ગંભીરતાથી પગે લાગી મારા કાગળો તેમને સોંપ્યા અને વિનંતી કરી કે બાપુ, આપ આ કાગળો વાંચી અભ્યાસ કરી જે ઠરાવો તે. મને કહ્યું કે તો પછી તમે કાલે સવારે 10 બજે આવો. તે વખતે રાતના 8 વાગ્યા હતા.
હું બરાબર 10 વાગે બાપુ પાસે પહોંચો. મને કહ્યું, અંતાણી, આ લડત તો ખરેખર મારે ઉપાડી લેવા જેવી છે. આ વિષયમાં તમારી કળાનો ક્યાંય ચમત્કાર મેં જોયો નથી. પોતે નહીં આવી શકે એવો નિર્ણય આપી મને સરદાર વલ્લભભાઈ પટેલ પર પત્ર આપી આશીર્વાદ આપ્યા. પણ મારાથી ન રહેવાયું અને કહ્યું, બાપુ, અમે તો જૂઠું બોલીએ અને એ કળાનો ઉપયોગ કરીએ, પરંતુ જરૂર પડે આપ પણ ઉપયોગ કરી ક્યારે ક્યારે અમારા જેવા થાવ છો ખરા? નહીંતર તમે 10 બજે પહોંચી જનાર, 4 બજે વૈષ્ણવજન તો શરૂ કરનાર વિભૂતિએ આ 53 પાના એક લીટીમાં છાપેલા આ કાગળો વાંચ્યા ક્યારે? હસીને મને જવાબ દીધો કે એમ કરો, તમે તમારી ટ્રેનમાં આ કાગળો ઉઘાડી જોઈ જજો, તમને ખાતરી થશે કે મને તમારી કળા આવડે નહીં અને હું તે વાપરી પણ જાણું નહીં, તેની તમને ખાતરી થશે. જો ખાતરી ન થાય તો મને જરૂર જણાવજો. હું તો ટ્રેનમાં બેસી કાગળો જોવા લાગ્યો. 53 પાના એક લીટીમાં ક્લોઝલી છાપેલા, કોઈ લીટી નહોતી કે જેની નીચે તેમનું કાંઈ હાથથી લખેલું સૂચન ન હોય. હું થંભી ગયો. હે પ્રભુ, ભારતનો આ ભાગ્ય વિધાતા નરવીર તે કોણ છે? એણે આ ક્યારે વાંચ્યું અને ક્યારે ઊંઘ લીધી? મારું માથું નમી પડ્યું. બાપુએ તે રાતની ઊંઘનો ત્યાગ કરી આ વિષયનો પૂરેપૂરો અભ્યાસ કરી લીધો હતો. સને 1948ના જાન્યુઆરીની 13મી તારીખે હું દિલ્હીમાં હતો. ભારતના ભાગલા પડી ચૂક્યા હતા. દેવદાસ, હું અને પ્રાગજી દેસાઈ બાપુ પાસે મળવા ગયા. મારું સ્વાસ્થ્ય પૂછ્યા પછી થોડી વાતચીત કીધી અને કહ્યું, અંતાણી, હવે તો તમને આઝાદ હિન્દ સરકાર આઝાદ પૂર્વ આફ્રિકામાં શું મદદ કરી શકશે? તમારા કોયડાનો સામનો તમારે જ કરવો રહ્યો. બાપુ બહુ ખિન્ન હતા. એ મારું તેમનું છેલ્લું દર્શન. અને તારીખ 30મી જાન્યુઆરીને રોજે સાંજે જવાહરમાં રેડિયો પર બાપુના નિધનના સમાચાર સાંભળી હું રોવા લાગ્યો અને રોતાં રોતાં પંડિત જવાહરલાલના શબ્દો સાંભળવા લાગ્યો. આજે આપણા પાસેનું તેજ ઉડી ગયું. એ વિભૂતિના આશીર્વાદ પણ આપણને મળી રહે તો કેવું સારું.